તો કેમ છો બધા મિત્રો? તમારા બધાનું સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો તમે બધા મજામાં જ છો એટલે જ મારા બ્લોગમાં આવ્યા. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. અને હા, હવાર હવાર થઈ ગયું છે અત્યારે તો, અને પવન જોરદાર છે જો આમ. ને આજ શું છે ખબર છે? નથી ખબર ને તો હું કહી દઉં, આજ ઉતરાયણ છે. તો અમારે શું કરવાનું છે ખબર છે? આજ પ્લાન પ્લાન એવો છે કે આજ મમરાના લાડવા બનાવવાના છે અમારે હાથે. ને જો મમરા લઈ આવે ને ગળ ને બધું આવી ગયું છે, ને અમારા ભાઈબંધો બધા આવી ગયા. જો આ જમરૂખું ખાઈશ ને આ જો હજી બેગ પાડે છે ને તમે કન્ટિન્યુ બના રહેજો, જોરદારની મજા આવીએ. તો અત્યારે શું કરવાનું છે ખબર? હવે મમરા પહેલા મમરાના લાડવા બનાવી આવીએ, પહેલા તમે બના રહેજો, મજા જ આવશે. અત્યારે આપણે બનાવવા આવી ગયા. આમાં જો પહેલા એક વાટકું તેલ નાખી દેવાનું, નાખી દે. શરૂ તો કર, ગળ્યો શરૂ કરી દઉં. હા નહીં શરૂ થા.
બીજું નાખું
હા શરૂ થઈ ગયો છે. હવે જોઈ લો, તેલ નાખી દીધું છે. તવીથો ઘેટો તવીથો તો લઈ આવો.
કા
ઓલી સાઈડ આવે, ઓલી ખાટલીમાં આવે ના, અહીં જરો, આમે જરો, રસોડામાં છે. હલો તો આ કઈ થઈ જાય તેલ હરખું અને પછી બનાવી નાખી. હાલો જોઈએ થઈ ગયું નથી થયું હજી, થઈ જાય પછી વાત. હાલો આમાં નાખી દે મમ્મી. શરૂ કરી દીધો,
આલા કાઢા ને ઈ બતાવે.
શરૂ કરી દેજે. હાલો પેલા આપણે ઘર નાખીએ એમાં.
હા
એલા એલા કે વહી જાય હેઠું એલા
ઢોળાય
ઢોળાઈ નો જાય હો, કે જોઈ જો. હા બસ એટલો તો ઘણો જોરદાર નો પણ આ જો આ થઈ જાય એટલે મસ્ત નથી યાર
મને નાને હોલ કાઢ ને. હા પકડી રાખની આ કાતે.
મને તાપ તો ધીમો છે.
કઈ હા ભાઈ ફાસ્ટ નો કરાય એમાં બહુ પછી. હમ
ગળની ગેસ આવી છે.
ગળની જોરદારની વાસ આવે છે ને, ખોસ મારી ઓલું થઈ જાય. એ તમે ક્યાંક આ સરું ખાવાનું કરી નાખશો કે ખાસ કરી દઉં કે
અરે સેવ મમરા બનાવી નાખીએ.
આમાં
હા, લાય તીખા.
હા ઓલી બાજુ પકડી.
ખાલી મેથું ને હળદર નાખી દે એટલે થઈ જાય સેવ મમરા.
લઈ લે, પછી લાડવા બનાવી.
ના એટલે સાટા ઉઠ્યા રે મસ્ત બની જાય.
એમાં પાણી નાખું
પાણી હાડી ઓલું થઈ જાય, દાજી જાય, બે થઈ જાય.
એટલે નહીં, ફૂલ તાપ કે
ફૂલ જ છે, ઘડી ખમાડી રીતે રીતે થઈ જાય.
મોકલ્યું તો એને
ઓ લાડવા બને છે, લાડવા મમરાના જોરદાર.
મનહરભાઈ લાડવા વાળા.
હા ક્યારે બન્યા હતા અમે?
આ
ચાલ ઘરના હાટું.
હા ક્યારે અમે ઘર ઘરના ખાધા. આજ હવે અમારા બધા ભાઈબંધો ખાવાના છે. સ્પેશિયલ લાડવા બનાવવાના, સ્પેશિયલ.
ગાળ કાઢ.
તમે એલા કે હા,
અહીંયા જ પૂરું કરી નાખીએ.
એ એકલા મમરા ખાય કે ને પૂરો કરી નાખી. એક તો ઓછા ઘટે.
આ મમરા તારા ઘણા છે બે ત્રણ.
એ આથું ધોઈને લાડવા બનાવજો.
એ લાડવા વળીએ ને
હા,
આ તો તોડેલા છે.
જોરદારની.
એ લાલ.
હા,
કલર આવે.
કલર જો આવી ગયો, મસ્ત ન થઈ ગયા.
ફીણે આવે ને એટલે રેડી થઈ
હાલો, બની ગયા લાડવા જોરદાર ના. જો
આ બંધ કરી.
જીને દેખો. હાલો, ઉતાર લે, ઉતાર લે તો.
કેમ ઉતારું? એ ધકતું હે.
ના, જગતું ન હોય, મૂકી દે.
બસ લે ઉઠ.
હાલો, જો બની ગયા જોરદાર નો.
ઉભો રહી.
નાખો મમરા જરી.
નહીં તો ઠંડુ તો થોડું થાય.
ના, નાખો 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 નાખો.
એક હારે. હા
નાખી દો, ખોદો નાખે રાખો.
પણ એ ઓછું કરી નાખો ને તગારું.
હા વળાય.
માં એટલા જ, માં એટલા છે.
બ બ બસ.
ભ ભ પણ આમાં માં હે નહીં પછી.
પછી એક કામ કરી, ઓલામાં ઠલ્લું નાખી દે.
હાલે એમાં ઓલામાં તગારામાં જવા દેવાનું.
હા, માં હે નહીં. ના, એમ નો હાલે હો, ઢોળાઈ જાય બધું.
નહીં, પેલા આમાં હે
આ સોટી જાય એમ ને.
જો હેઠા વહી જાય આમાં,
થોડા કાઢ લેવા.
ફરતું. હા, એમ કરી નાખીએ. બીજા ઓલું છે ને બાકી ચોટી જાય.
ખાલી એકવાર સોટી જાય ને પછી કઈ વાંધો નહીં આવે.
હા,
પછી ઉખડીએ નહીં ઘડીકમાં, ઉડે નહીં.
ના, એટલે એમ નહીં, એટલે હા,
હવે નહીં ઉડે.
હા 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 હા, તો
થોડાક પછી આગળ થોડું ઓલું થઈ જાય તો પાછા થોડાક નાખી દેજો.
હાથી એમ જ કરવાનું આમાં.
ઓલામાં ઘણો ગળ છે ઓલું.
આમાં નાખી દે.
ના એટલે
એમાં નહીં હાલે આગળ પાડે.
હાલ લાગે એમાં હાલે.
આ બકડીયું પાસે હોય ને ઓલું.
પણ બગડી જાય પાછું.
હા,
થોડા થોડા નાખો. હે નાખો.
નાખો, યા ખોબો નાખીને એલા ભાઈ.
નાખી દે ખોબો પેલા નાખ. હા, બસ
હા, બસ. જીને શીખો. નાખો માં,
નાખ પાછું.
નાખો.
ગળ વધી ગયો કે એવું લાગે?
ના ના, એ રેડી છે.
હા, બા ભરે
બા બા, ઉભો ઉભો ઉભો.
આ બધા મમરા નાખ્યું તો કાં જાહે?
કેટલો
હા, એ પણ હસતા બા
માઈ જાહે. આ તમે જો
આવડ જતા નથી અમે.
એમને આમાં શેરી ગળ ઘણો હતો.
નીચે છે તળિયે.
હેઠે છે.
હમ
હા, તેની ઓલી જાય.
નહીં જવા દઉં.
નાખે થોડાક મમરા નાખ,
નાખો.
નાખ દે એમાં.
ખોબો નાખ. ફરતી કર ના ખાય એમ તે કારણે બધા આને ગાંજા થાય.
હા
ઉભો રે, ઉભો રે.
હા, જીને.
નાખો હવે.
ના, ઉભો રે, ઘડીક ઉભો રે.
હા, નાખી દે ની.
તળિયે જગ્યા. હા, નાખ.
નહીં, નાખી દે. હા, જોતો તગારો આખું ભરાઈ ગયું.
બધે એમ છોકરાને ખવડાવી દે. એમ તો બોલ ને પેલું
હે,
હા, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
બધે છોકરાને ખવડાવી દે.
વધીએ જ ને આમાં કેટલા થયા જોતો. આ તગારો હલાવવામાં આવે તો મોંઘું પડે હો. આઠ
ઈ તો પછી આયા એક એક દઈ દઈ લાડવા રામબેન જલામાં છોકરાઓને.
આઠ. હા,
હવે તો આપણે સાખી લે ને.
બાય
હમ હમ
આઠ.
લેજે બાને.
નાખી દે આમાં. હાલો,
આમાં ચાલો તો ચાલતો.
હા, જામી જાય.
ઓલું ઉખડ નાખ દે બકડિયાનું પેલા
હા, લેતો ના હોય જાય.
મને પરફેક્ટ રેડી ટાઈમિંગ થયો ગળાનો અને મમરાનો.
હા, તું શું કર્યા? હા,
હમ હવે તગારામાં લો ને તમે તારે.
હાલો મૂકી દો ને.
એ નાનું પડતું તો આપણે તગારું લઈ લેવાય એમ.
આથું ધોઈ આવીએ, કેમ લાગે?
મેં તો ધોઈ નાખાડી સમજી.
મેં જોઈ નાખ્યું.
આખું ધોઈ આવવાની.
આ પછી બકડી એમ નાખતો હતો પાણી પાણીને.
હા,
અરે અહીંયા નળે ધોઈને અમે એક બે ના ઘટુક ભરી જાય તમારી ઘરે.
હાલો, ના ના ના, વાળ નાખી.
ને પછી વાળે રાખો. હા, આ એક વિડીયો ચાલે તો વાર રાખો. હા, વાળે રાખો. ધોઈ નાખો ને આટલું
બની ગયા. હાલો, લાડવાનું મશીન જોરદારનું. હાલો, વહી આવો.
તો પછી અમે કેમ નાખવાનું?
બની ગયો જોરદાર ને જો. હાલો, વાળવામાં એ તગારામાં નાખીએ, તગારામાં નાખજો. હાલો, હાલે મજા બે જામાં.
ખાઈ પીને ખોખો કાઢો.
ઉભો રહેજો પેલા, જગેશ કે નહીં?
હાવ નાના નાના વેચજો. ના, એમાં ગાય ઘાસ વાળવા પડી આમાં.
ના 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 વાળો.
હાવ નાના નાના. દીવા તમે કેટલું શું કરા કરે?
હા તો એમ ન કરાય મેં.
લાડુ નાના એટલે.
ના, એક કામ કર, મને આ મમરાને નાખ દે માથે દે.
નાના નાના કરવાના હોય. હા, હાલે હાલો, આ મમરા ખાઈ જાઓ.
આનું.
હાલો, અમારા લાડવા બની ગયા ને તૈયાર થઈ ગયા કમ્પ્લીટ. જો આખું તગારું ભરાઈ ગયું, બની ગયા કમ્પ્લીટ. હાલો,
બે વાર ભટકાણો.
લાડવા જોરદારના બનાવી નાખ્યા.
આ ડોળો કરો વરસાદ.
અને હવે છે ને આપણે હવે આપણે છે ને બીજા બ્લોગમાં મળ્યું. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. ને હા, મમરાના લાડવા જોરદારના બેને. અને હવે આપણે છે ને બપોર પછી મળ્યું. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો બીજો બ્લોગ આવશે હો આપણો, જોઈ લેજો. હાલો તો મળીએ.